રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકાના ઘેલા સોમનાથ પીપળિયા ગામ વિસ્તારની અંદર જેટકો કંપની દ્વારા જે ગૌચર અને અસંખ્ય લોકોને કામ આવતી જે જમીન છે એની અંદર મસ્ત મોટો વીજળીનો પ્લાન્ટ બેસાડવાનું સરકારે નક્કી કર્યું, પરંતુ વાસ્તવમાં વિસ્તારની અંદર અસંખ્ય પશુનું ચરવા માટેનું આ કેન્દ્ર હોય અને ભૂતકાળની અંદર આ ખરેખર ગૌચરની જમીન છે અને આ જેટકો કંપની દ્વારા મસ્ત મોટા જે થાંભલા, જે ટાવર ઊભા કરવામાં આવે, જેના લીધે માલ ઢોરને તો નુકસાની છે જ, સાથોસાથ અસંખ્ય ખેડૂતો જેની વાડીની અંદરથી આ લાઈન પસાર થશે તો તમામ જીવ માલ ઢોરને નુકસાન છે. તો આ લોકોએ એને ખબર પણ નથી ગામ લોકોને, જ્યારે ફેન્સિંગ તારની વાડ કરવામાં આવી ત્યારે એને ખબર પડી કે રાજ્ય સરકાર દ્વારા ગૌચરની અંદરથી આને પ્લાન્ટ ફેરવી અને આજે આ જેટકો કંપની દ્વારાને બારોબાર જમીન વેચી દેવામાં આવી છે. ગામ લોકોમાં ખૂબ આક્રોશ છે. કોઈ પણ ખેડૂતની પૂર્વ મંજૂરી લીધા વગર કોન્ટ્રાક્ટરો માથાભારે બળજબરીથી ખેડૂતની વાડીમાં વીજ પોલ ઊભા કરે છે. કોઈ ખેડૂતો એની સાથે કાંઈ માથાકૂટ કરે તો ભ્રષ્ટ ભાજપ સરકારના અધિકારીઓ મારફતે, પોલીસ મારફતે ખેડૂતોને ડરાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે. જેથી કરીને આજે આ ગ્રામ ગામના વિવિધ ખેડૂતો સામે આવ્યા, આગળ આવ્યા કે આ વિસ્તારની અંદર આ ફળદ્રુપ જમીન છે, આ જમીનની અંદર અમારા માલઢોર ચરે એમ છે અને આ જેટકો કંપની દ્વારા અહીંયા સબસ્ટેશન એટલે વીજળીનું વીજ મથક બને તો ખૂબ નુકસાની જાય એમ છે. અને જે વીજ લાઈન પસાર થાય, મસ્ત મોટા થાંભલા આવે, એમાં ખેડૂતોની વાડી કપાય, ખેડૂતોને એક બાજુ કોઈ પ્રકારની વળતર આપવામાં આવતું નથી, બીજી બાજુ રાજ્ય સરકાર મોટી મોટી વાતો કરે છે કે ખેડૂતના ખેતરની અંદર ખેડૂતની પૂર્વ મંજૂરી વગર વીજળીની લાઈન, પાણીની પાઇપલાઇન કે કોઈ અન્ય વસ્તુ ખેડૂતની મરજી વગર હકાલી શકાય નહીં. પરંતુ આ ભ્રષ્ટાચારી ભાજપના અધિકારી મારફતે પોલીસને આગળ કરીને ખેડૂતોને ડરાવવામાં આવે છે. એટલે અમારી સીધી જ ને ઉગ્ર માંગ છે કે ગુજરાતની અંદર એવી બંજર જમીન અનેક જગ્યાએ પડી છે કે આ પ્લાન્ટ અહીંયા ફળદ્રુપ જગ્યાની અંદર જે પશુ માલઢોરને ચરવાનું છે એ જગ્યાએથી હટાવી અન્ય સ્થળ ઉપર ખસેડવામાં આવે એવી ગામ લોકોની માંગ છે અને ખેડૂત આગેવાનોની પણ માંગ છે. અને જો એવું કરવામાં નહીં આવે તો કાયદેસર ગાંધી ચિંધ્યા માર્ગે જ્યાં સુધી આનું સ્થળ ફેરફાર કરવામાં નહીં આવે અને આ કામ બંધ નહીં રહે ત્યાં સુધી કલેક્ટર કચેરી અથવા વિછિયા મામલતદાર કચેરીએ ધરણા પ્રદર્શન કરવામાં આવશે. કારણ કે આ ખેડૂતોની એક પણ વાત સાંભળવામાં આવતી નથી. ખેડૂતોએ અને પશુપાલકોએ જ માત્ર ને માત્ર ભોગવવાનું રહે છે.
એને ખબર પણ નથી હોતી કે આપણી કિંમતી જમીન બારોબાર આ સરકારે વેચી દીધી. એક બાજુ અહીંયા સુપ્રસિદ્ધ ઘેલા સોમનાથનું મંદિર હોય, બાજુમાં આવું વીજ ફાર્મ ઊભું થાય, મોટું વીજળીનું મથક, તો પ્રવાસીઓને પણ નુકસાન જાય, પશુ પક્ષીને પણ નુકસાની જાય. અનેકવાર ગામના લોકોએ પણ લેટર લખ્યા. તો અમારી ઉગ્ર માંગ છે કે યુદ્ધના ધોરણે કલેક્ટર કે રાજ્યના મુખ્યમંત્રી તાકીદથી ધ્યાન આપી અને આ વિષય ઉપર સંશોધિત કરી આ સ્થળ ઉપર આ વીજ મથક જે વિન્ડ ફાર્મ જે બની રહ્યું છે જેટકો કંપની દ્વારા વીજળીનું મથક, એ અટકાવવામાં આવે અને કોઈ પણ ખેડૂતની મંજૂરી વગર કોઈ પણ કોન્ટ્રાક્ટર, કોઈ પણ અધિકારી ખેડૂતને પરેશાન હેરાન ન કરે અને એની મંજૂરી વગર એની વાડીમાં વીજ તાર કે વીજ થાંભલા નાખે નહીં, એ ખાસ અમે કહેવી છીએ. અન્યથા કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.